आप देख रहे हैं city twenty four news channel.
દિવાળીના તહેવારોને બાદ એકાએક કોરોના વાયરસના કેસોમાં વધારો થતાં આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું. રાજ્યમાં કોરોના વાયરસની ગંભીર મહામારી ચાલી રહી છે, જેમાં દિવાળીના તહેવાર બાદ રાજ્યની સાથે ઉત્તર ગુજરાતમાં પણ કોરોનાના કહેર વધતા આજરોજ દિયોદર મામલતદાર કચેરી ખાતે અધિક કલેકટર એમ બી ઠાકોરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી, જેમાં આરોગ્ય અધિકારી અને પોલીસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં સતત વધી રહેલા કોરોના વાયરસના કેસોમાં સાવચેતી માટે જરૂરી પગલાં લેવા માટેના સૂચનો આપવામાં આવ્યા હતા. દિયોદરના બજારમાં મામલતદાર દ્વારા ફરજિયાત માસ્ક પહેરો, લોકોના ટોળા એકઠા ન કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. સાથે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવા પણ અપીલ કરાઈ હતી. મામલતદાર દ્વારા ફ્લેગ માર્ચ યોજીને સાયરન સાથે લોકોને સૂચના આપવામાં આવી હતી.
મોટી ઉંમરની વ્યક્તિઓએ ઘરની બહાર નીકળવું નહીં. આવતીકાલથી આ સૂચનાઓ અમલ કરવા નહીં આવે તો દંડકીય કાર્યવાહી.
आप देख रहे हैं city twenty four news channel.